હેલો ફ્રેન્ડ્સ, માની લઈએ કે વર્ગ કરવાનો પ્રીવિયસ વિડીયો તમે જોઈ લીધો હશે, તો હવે આપણે વર્ગમૂળ કરવાની શોર્ટકટ મેથડ વિશે જાણીશું. વર્ગમૂળ કઈ રીતે કરાય એ આપણે જાણીશું. તો વર્ગમૂળ કરવા માટે તમને સૌ પ્રથમ એકથી દસના વર્ગ તો આવડવા જ જોઈએ અને તમને ખબર જ હશે કે એકથી દસના વર્ગ કઈ રીતે થાય છે. ઓકે, તો ચલો આપણે વર્ગમૂળ કરીએ. તો સૌથી પહેલાં આપણે બારસો છન્નુંનું વર્ગમૂળ કરીશું. તો વર્ગમૂળ કરવા માટે શું કરવાનું? વર્ગ એટલે બે, તો તમારે બે અંક પાછળથી આગળ આવવાનું છે અને વચ્ચે આ રીતે લાઈન ડ્રો કરી દેવાની, બરાબર છે? હવે શું કરવાનું? એકમનો અંક જોવાનો. તો અહીંયા એકમનો અંક શું છે? છ. તો આપણે અહીંયા આ કોષ્ટકમાં જોઈશું કે એકમનો અંક ક્યાં ક્યાં છ છે. તો અહીંયા જો સોળમાં છે, બરાબર, અને બીજું અહીંયા છત્રીસમાં છે. તો અહીંયા આપણે શું કરશું? આના બે ભાગ કરશું. તો અહીંયા સોળ, તો અહીંયા એ કોનો વર્ગ છે? ચારનો. પછી અહીંયા છત્રીસ છે, તો એ કોનો વર્ગ છે? છનો, બરાબર છે? આ ફિક્સ થઈ ગયું. હવે શું કરવાનું? હવે અહીંયા કેટલા છે? બાર. તો આ કોષ્ટકમાં બારથી વધવાના જોઈએ, બરાબર છે? એનાથી નીચેનો જેનો વર્ગ થતો હોય એ આપણે લેવાનો છે. તો અહીં જુઓ બાર, તો અહીં બાર કોની વચ્ચે આવશે? નવ અને સોળની વચ્ચે. તો આપણે આ લેવાનું છે, બરાબર છે? નવવાળું. તો અહીંયા શું આવશે? ત્રણ. ઓકે, હવે પ્રશ્ન એ થાય, આપણી જોડે બે ઓપ્શન આવી ગયા, કાં તો આ ચોત્રીસ છે, કાં તો આ છત્રીસનો વર્ગ છે. તો આપણને કઈ રીતે ખબર પડશે? તો આપણે શું કરવાનું? ત્રણ પછી શું આવે? તો ત્રણ પછી આવે ચાર. તો ચાર તરી બાર, બરાબર છે? તો આપણે શું જોવાનું? આ બાર જેટલા છે અથવા બારથી મોટા છે કે નાના છે. તો અહીંયા જુઓ, આ બાર છે, બરાબર છે? આ એક્ઝેક્ટ કેટલા છે? બાર છે. તો એક્ઝેક્ટ બાર હોય એટલે આપણે બારથી મોટા જ સમજવાનું, બરાબર છે? તો અહીંયા આપણે મોટી સંખ્યા લઈ લઈશું. તો કોનો વર્ગ થયો? છત્રીસનો થયો, બરાબર છે? એવી રીતે ચોવીસ જીરો એકનો કરીએ, બરાબર? તો સૌથી પહેલાં શું કરવાનું? વચ્ચે લાઈન ડ્રો કરી દેવાની, બે અંક છોડીને. અહીંયા એકમનો અંક કેટલો છે? એક. તો અહીંયા જોવાનું કોનો કોનો એકમનો અંક એનો વર્ગ કરતાં એક આવે છે, તો એક એકમાં આવશે અને એક નવમાં. તો અહીંયા શું કરશું? અહીંયા આપણે મૂકીશું એક અને અહીંયા મૂકીશું નવ, બરાબર છે? હવે શું જોવાનું? તો ચોવીસ. ચોવીસ કોની કોની વચ્ચે આવે છે? તો સોળ અને પચીસની વચ્ચે ચોવીસ આવશે. તો આપણે શું લેવાનું? આ અંક લેવાનો, બરાબર છે? તો આ શું થઈ ગયું? ચાર. તમે દેખો, આ આપણે કયા અંકો લખ્યા છે? તો જેનો આ જે વર્ગ આપ્યા છે, બરાબર છે, જેનો વર્ગ થયેલો છે આ એ છે, બરાબર છે? તો હવે ચોવીસ, તો ચોવીસ કોની વચ્ચે છે? સોળ અને પચીસની વચ્ચે. તો આપણે શું લઈશું? એનાથી ઓછા, એટલે ચાર લઈ લઈશું. એટલે આનો વર્ગ થશે કાં તો એકતાલીસ કાં તો ઓગણપચાસ, બરાબર છે? હવે કઈ રીતે આપણને ખબર પડશે એકતાલીસ છે કે ઓગણપચાસ? તો આપણે શું કરવાનું? ચાર પછી કેટલા આવે? પાંચ. તો પાંચ ચોક વીસ. હવે જોવાનું, વીસ ચો વીસ કરતાં ચોવીસ મોટા છે કે નાના છે? તો અહીંયા તમને ચોવીસ કેવા દેખવા દેખાય છે? મોટા. તો અહીંયા આપણે મોટી સંખ્યા મૂકીશું. તો આ કોનો વર્ગ થયો? ઓગણપચાસનો. એવી રીતે આપણે પાંચસો છોતેરનો જોઈએ. વર્ગમૂળ કરવાનું એટલે બે અંક છોડીને વચ્ચે એક લાઈન દોરી દો. હવે અહીંયા છ છે, તો છ કોની કોની કોના કોના એકમનો અંક છ છે? તો અહીંયા સોળ છે, તો એ કોનો આવશે? એક ચારનો. કોનો વર્ગ કરતા એકમનો અંક છ આવે? તો એક ચાર, ચારનો વર્ગ સોળ, પછી એવી જ રીતે છનો વર્ગ છત્રીસ, બરાબર? તો આ ફિક્સ થઈ ગયું. આપણે હવે જોવાનું કે પાંચ કરતાં અહીંયા વર્ગ વધવો ના જોઈએ, અથવા પાંચ કોની કોની વચ્ચે આવે છે? તો પાંચ ચાર અને નવની વચ્ચે આવે છે, બરાબર? તો આપણે અહીંયા લઈશું બે, બરાબર? તો કાં તો આનો વર્ગ ચોવીસ હોવો જોઈએ, કાં તો છવ્વીસ હોવો જોઈએ. કઈ રીતે ખબર પડશે કે ચોવીસ છે કે છવ્વીસ? તો બે પછી કેટલા આવે? ત્રણ, ત્રણ દુ છ, બરાબર? તો છ કરતાં પાંચ નાના છે કે મોટા? મેઇન આ વસ્તુ જોવાની છે. આ જો નાના હોય તો આપણે નાની સંખ્યા મૂકવાની, મોટા હોય અથવા એના જેટલા હોય તો આપણે મૂકીશું મોટી સંખ્યા. તો પાંચ છ કરતાં કેવા છે? નાના. તો અહીંયા નાની સંખ્યા, એટલે આપણો વર્ગ પાંચસો છોતેર જે આપેલો છે કોનું, એનું વર્ગમૂળ શું થશે? તો ચોવીસ થશે. ચોવીસનો વર્ગ છે, બરાબર છે? એવી રીતે ચુમ્માલીસ નેવ્યાસીનું તમારે કરવાનું છે. Best of luck.